તો જમ્મુ કાશ્મીરમાં આજે પ્રથમ તબક્કાનુ મતદાન, ત્યારે મતદાનને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે સઘન સુરક્ષા વચ્ચે મતદાનની શરૂઆત થઈ છે. ત્યારે પ્રથમ તબક્કામાં 24 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. ત્યારે તમામ મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અનેક દિગ્ગજો આ પ્રથમ તબક્કામાં મેદાનમાં છે. ત્યારે પ્રથમ તબક્કામાં 23 લાખ મતદારો છે. ત્યારે 219 ઉમેદવારો પ્રથમ તબક્કામાં ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ત્યારે ઉમેદવારોમાં માત્ર 9 મહિલાઓનો સમાવેશ કરાયો છે. મહત્વના સમાચાર કહી શકાય જમ્મુ કાશ્મીરથી. ત્યારે જમ્મુ કાશ્મીરમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્યારે મતદાનને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સઘન સુરક્ષા વચ્ચે મતદાનની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે પ્રથમ તબક્કામાં 24 બેઠકો પર કરાઈ રહ્યું છે મતદાન. ત્યારે તમામ મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અનેક દિગ્ગજો પણ પ્રથમ તબક્કામાં મેદાનમાં છે. ત્યારે પ્રથમ તબક્કામાં 23 લાખ મતદારો મત આપશે. ત્યારે 219 ઉમેદવારોનું ભાવિ કેદ થશે મતદાન પેટીમાં. ત્યારે ઉમેદવારોમાં માત્ર 9 જ મહિલાઓનો સમાવેશ થાય છે.